નજારો કેવો મસ્ત લાગે છે, કેવી જાહેર લાગે છે, મસ્ત લાગે છે. ચકલા ચી ચી કરે છે. આ મારા બાપુજીનો મોટો આંબલો હતો ને, તેમાં ડેલણ તૂટી ને તેમાં અમે કાચરા ખાતા હતા. ત્યાં ઘણું બધું હમ કાલે સ્કૂલે દસ વાગે, સાડા દસે જાય સ્કૂલે.
કેમ છો મિત્રો, મજામાં? તો વાંધો નહીં મિત્રો, જો આપણે પણ મજામાં થઈએ ને આજ તો આપણે ઠેકાણ ગયા હતા અને અત્યારે હવે વાડી આવીએ. તો પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. તો પાંચ ભમર આજુબાજુ અંધાર્યું છે અને વરસાદ આવે કે ન આવે તો પછી ખબર પડશે. પણ અત્યારે હાવ હાવ કાળું કાળું વાદળ જેવું થઈ ગયું અને વરસાદ કાંઈ હરોળે છે. તો આપણે મસ્ત.
કેમ છો જો બધા મજામાં જઈશો? તો જો આજ મોહરમ છે એટલે જો આજ અમારે રજા છે સ્કૂલની, તે અમે જો આપણે વાડીએ એવી આવે છીએ અને આપણે કીધું વાડીએ જ ના આવ્યા, બે ત્રણ દી થઈ ગયા. અને જો આપણે આલ બાજુ મોટો કપા લાગે ને ઓલ બાજુ પણ જો આપણે વરસાદ તો આવતો નથી. મારા પપ્પા જો અહીંયા મરસી લીંધી છે, આગે પાવડો લઈને મરસી લીંધી છે ને આપણે જો ઓલ ઓલ બાજુ પાવડો લેવા ગયા હતા, એ લઈ ગયા હતા ને પાડોશી પાવડો લેવા, પાવડો લઈ આવી ને જો આલ બાજુ આવડો આવડો કપા થઈ ગયો છે, નવું નવું પાંદડા જેવો કપા થઈ ગયો છે. અને આપણે જો ઢોરા તો અહીંયા બાંધ્યા જ હોય છે કાયમ, આમ લીલાડું છે એટલે ઓલ બાજુ બાવરા ઢોરા ન બાંધે. અરે જો બાવરો એમણા આમ હે અહીંયા. હવે જો મારા ભાભીને જાહેર વાવી છે, અહીંયા વેચ વેચ જેવડી થઈ છે ને ઓલ બાજુ કપા હોઈ ગયો છે ને આલ બાજુ જાહેર હોઈ ગઈ છે. અને જો વાદળા છે પણ વરસાદ તો આવતો નથી. અને આપણે જો કેદુના વિડીયા નતા આવ્યા, તે હવે વિડીયામાં આપણે આવી ગયા છીએ અને જાય છીએ મારા મમ્મી પાસે. મમ્મી શું કરતા આપણને હજી ખબર નથી. આપણે તરત આવી ગયા હતા વાડીએ. હલો જાય છે હવે મારા મમ્મી પાસે. ગોરમાના વરત હાલે છે તો આપણે ઉજવી નાખ્યા છે અને પુની રે એટલે પુનીને ઉજગી ઉજવવાના છે. એટલે શંકર બાપાના વરત આવશે તે ત્યારે ગોરમાના વરત આજથી ચાલુ થયા છે. અને જો આ જો ફૂલડા મારા પુની બેન લઈ જાય જાસૂદના, મસ્ત મજાના ફૂલ છે. અમારા પુની બેન જાસૂદના ફૂલડા લઈ જાય. અને જો આપણે મમ્મી પાસે આવી ગયા છીએ. શું કરતો શું કરો મમ્મી?
મમ્મી જો દયણું કરે છે, બાજરાનું દયણું આપણે કરી નાખી. વાડીએ
બાજરાનું દેણું કરે છે અત્યારે.
ઘઉંનું કાલ કર્યું એટલે આજ બાજરાનું કરી નાખી.
આજ બાજરાનું, કાલ ઘઉંનું કર્યું એટલે આજ બાજરાનું કરે છે. અને જો ભેંસું લીન ખાય આમ.
ને નીણ નાખી જ છે હજી, બીજું વાટવા દાનું આમ શેઠે પણ ઘડીક આ દયણું કરી પછી શેઠે આપણે વાટી આવી.
હમ હમ ત્યારે તો જો મસ્ત મજાની થઈ ગઈ છે.
જાહેર હજી નાની છે, થાય છે એટલે જાહેર કરી દઈશું બે.
હમ મમ્મી આને શું કહેવાય? પાવડર
એ તો અનાજનો પાવડર નાખ્યો હતો પડામાં, સમીરા ન પડે ને ઓલા એટલે.
અનાજનો પાવડર ધનેરા ન પડે, નકર અનાજ ખાઈ જાય, બગાડી નાખે બધું અનાજ.
હમ
હવે ફરી મહેનત પાછી માથે પડે એટલે.
વળી કોણવાની કરતા આપણે પાવડર ફેરીને જ મૂકી દે.
આપણે સાયકલ લઈને આવ્યા હતા વાડીએ. આપણે જ્યાં સાયકલ દેખાડી દઈ, હવા નથી, હવા ભરીને આવ્યા હૈસા વાડીએ. જો આપણી સાયકલ ઊભી છે ટેકે, મારું બાઈક ટેકે ઊભું છે. અને આપણે જો મારા ભાભીની સાઈડ દેખાડી દઈ કેવડી થઈ ગઈ. ચકલા તો જો કલર એવું કરે છે. જો જાહેર થઈ ગઈ છે મસ્ત મજાની. નજારો કેવો મસ્ત લાગે, જો કેવી જાહેર લાગી છે, મસ્ત લાગે છે. ચકલા ચી ચી કરે છે. આ મારા ભાભીને મોટો આંબલો હતો ને, તેમાં ડેલણ તો ને તેમાં અમે કાતરા ખાતા હતા, ખાટા આંબલા કે આની ચટણી બને બનાવી ખાટી. અને આપણું ટ્રેક્ટર તો જો લીમડાની સામે મસ્ત મજાનું પીડ્યું છે. અને જો લીમડું અસલ હલે છે ને લીંબોડી થયું છે કોક કોક. આપણે દેખાડી દઈએ કેવડી કેવડી લીંબોડી થયું છે. થયું છે પણ અધેર છે. જો લીંબોડી થયું છે, અધેર છે. અને આ છે મસ્ત મજાનું કેવો છે અસલ છે. અને આપણે ત્યાં જો અસલ ચકાનું ઘર હાટન ડબલું ટીંગામાં માળો હતો, પણ પવન ને વરસાદ આવ્યો એટલે હળી ગયું, તે ડબલું ભાંગી ગયું, ન્યા ન્યા તૂટી ગયું. જો ખટારો જાય છે, જો નીકળો નીકળો ખટારો. અને આ ઓલી બાજુ આપણો કૂવો છે અને આપણે ટ્રેક્ટર પાંચ આવ્યા છીએ. જો આપણે હાથી પીડ્યું છે, ઓજુ ઓલી વાડી હાંક્યું હતું. જો કેવા મસ્ત મજાના વાદળા છે, પણ વરસાદ ને આવવાની દાનત જ નથી. નકર વરસાદ આવી જાય કેવો મસ્ત મજાના પપ્પા થઈ જાય, વરસાદ જ નથી આવતો. અને આપણે જામફળ થયા હતા એ તો બધા ઉલી ગયા છે, એટલે નકર આપણે જામફળ એ ખાઈ અને દાડમ નવા નવા આવતા જાય, નાનો નાનો ફાલ થતો જાય, એટલે દાડમ હવે થાય છે, જામફળ પછી થાય છે. અને ચતુડી આપણે કાપી નાખી હતી, અસલ મજાની પાંગરી જાય. આપણે ડેલા વાહે શું છે આપણે એ દેખાડી દે છે. લ્યો બધે પડામાં જાહેર જ વાવી છે, બધે જાહેર જ વાવી. તો જો હું મારા મમ્મી બે લીણ વાઢી, એમાં બાપુના શેડ છે અહીંયા, શેડ છે અહીંયા. અને જો મારા મમ્મી મીણા તે વાઢવા, હું મમ્મી વાઢવા મીણા
મમ્મી જો અહીંયા કીધું આપણે હાલવાનું રોજ થાય ને હાલચાલ, તો કે છેટો અગસર ન થાય તો આ વાટ લે આટલો, પછી અહીંયા બાપુ છેટે દાન ઓલી જાહેરમાં બર્તન પીડા ત્યાં આપણે જવાનું છે કીધું સા, એટલે જઈએ હાલા જઈએ આપણે વાટવા.
ઓલી શેઢે જાનું
આ થોડુંક કીધું વાટલો આટલું નાખતા જઈએ, નાની પાડોડીને બહુ હવે ખડ થોડુંક ભૂખી ને તો નાખી દે.
હમ ભાવે.
બે ભેંસ કીધું કે નાખતા દે ને પછી આયલા દે.
એટલે હરખો થયો છે નાનો અહીંયા.
હા, હરકો થયો, વાટી ગયા જો બકરા સરવા આવે ને ચોમાસું ન હોય ત્યારે આવે સરવા. હવે ખાશે પાછું. હાલ હવે આવ્યું છે ને તું આપણે આયલા દે. હાલો જાહેરમાં પાપુ ની
હમ હાલો, મારા બાપુની જાહેરમાં મહિલા જાય છે.
પૂનમ બેન ની છે ભેગી તો નથી પણ તો આયલા દે. હાલો બધું સલાહ નથી આવી
હા, મારા બાબુની ને ભેંસું નહીં એટલે એને ચાર વાહવી છે એ વેચી દે, એટલે અમે આમ શેઢે વાઢી આવી નાકા મારા બાપુની વાટલે.
બાપુની ઈ બાપુની હે પણ એની મમ્મીને ઘરે હે, એને લાવવાની પડે છે નાની પાડી.
હમ
અહીંયા ઓલા બર્તર આયલા
બર્તન છે ને જવાનું ઓલા શેઢે. આપણે તો એકાદી લીંબોળી સાખી. હા, જો લીંબોળી હાથમાં ના આવતી પવન હે એવો. જલમાં ભાભીને કઈ મસ્ત મસ્ત હું કહેતી હતી ને વેચની, આ વેચની જાહેર થઈ ગઈ છે. અને જો આ શેઠ વી આવ્યા છે.
આમ છે તો વાટવાનું કેટલું અગોસરની
આ વાટવાનું હમ હમ ઓલો ઘાસી વાળો છે અમારે. અને બધા દડે બેટ રમવા આ જો રમતા હશે દડે બેટ.
ઘાસી વાળા જો દર રંબે દડે છોકરા રમે ને રમવાની મજા આવી જાય. પટ થઈ ગયું ને કા
હમ પટ થઈ ગયો એટલે મજા આવે.
મજા આવી જાય રમવાની. હાલો આને વાટ
હવે જો મમ્મી બે હે વાઢવા, એમ વાઢવાનું.
હાલો તો આપણે જો વાટવા કરી દીધું.
ભેંસું ભૂખી છે ને તે થોડું થોડું નાખી દે.
હા, ચાલુ કરી દીધું વાટવાનું તો આપણે હમણાં ગાડી વાટી લો જો.
હમ તો મારા મમ્મી જો ગાહડી હમણાં વાટલું છે અને કોરી લઈને નાખી હતી થોડી થોડી, પણ ધરાય નહીં એટલે થોડું ખડ રહ્યું એ વાઢ નાખી એટલે થોડુંક ભેંસું રહ્યું ધરાઈ જાય. અને ઢોરા પછી આપણે પાવાના જ છે. આપણે ઉમેશભાઈ દુકાન ઉઘેડી છે એટલે આપણે ઘરે જ્યાં નથી. ઉમેશભાઈ દુકાન ખોલ નાખી છે એટલે આપણે ઘરે જ્યાં નહીં. શિલ્પાબેન ઘરનું કામ કરતા હશે, સીવતા હશે. ને મમ્મી મોહરમની રજા હતી.
આજ તો રજા હતી ને ઉષાને તમારે તો હા, કાલ તો હવ રીતે વ્યાજ આવે.
હમ કાલ સ્કૂલે વિયાનું દસ વાગે, સાડા દસે જાય સ્કૂલે જાય.
જો અહીંયા આપણે બર્તન કાપ્યા હતા ને એના કાંટા આવે, જો ઢગલા પીડ્યા આપણે
લાગી જાય વાર્તા હોય તો ધ્યાન રખાય.
તો રાખતા જ હોય
હમ
તોય કોક લાગે.
આ ખડ કેવો મસ્ત મજાનો થઈ ગયો.
ખડ તો મજાનું છે ને, પણ અઘસર કેવું બીક લાગે આપણને આમાં યાર હોય તો
હમ હમ
બીક ન લાગે. કાલે જ અહીંયા નીકળ્યો તો ઓલો ભભી બેન ના પડામાં
ઓલા જો ઓલ બાજુમાં ઠેક કઈ કપા હે ને અહીંયા નીકળે પાડોશી કપા હે.
પાડોશી કપા હે ને એમાં
હમ
પાણી પીવા બેઠા હતા ને તે વાહે જે નીકળ્યો ને બીક લાગી એવી આપણને કામ છે.
હા, એ ઉડી જાય.
તે હું દેખું તો મને આમ વાઢું ન કે આપણા બે જણા હે ને ઉષા બોલો સાલો કરાવે એટલે વાઢી લઉં, મને બીક લાગે છે તે બહુ.
મમ્મી શેઢે વાઢવા ન જાય.
હું ચાય ન જાઉં, મને બીક લાગે. આ ઉષા આવી વાતો કરાવે એટલે હેરે હેરે વાટલું, મને ન વાટું, મને બીક જ લાગે.
હમ
આવી ચોમાસું થઈ જાય આટલું આમ વાટલું હમણાં.
હમ વાદળા તો અસલ મજા નથી આ ફરતી કોઈ વરસાદ તો દેતા નહીં ભગવાને.
પણ વરસાદ ક્યાં આવે?
અમાર ગામ જ છે ભમરારું, વરસાદ જ ના આવતો.
ભગવાન નહીં દે. આપણું ગામ એવું છે,
હમ ભમરા શું કહેવાય ને, વરસાદ ના આવતો,
પછી આવશે. ભગવાન ભગવાનને હંધાઈની પડી હોય, આપણે આપણી પડી હોય.
ચોમાસું વ્યુ જાય છે.
સાચું ને?
હમ
આખા દેહની પડી હોય ભગવાનને, આખા દેશની પડી હોય, આપણે આપણી પડી હોય. હંધાઈ વરસાદ આવે.
આવશે હરવી હરવી એમ.
હા, હવે ગોરમાં વરસ રહ્યા છે તો આવશે વર.
ગેરમાં વરસાદ તો લાવશે ને.
હમ ઉષા બેન દૂજી વેરે કા
ઓજગી મુજી ને ખા
પોર. હવે શંકર ભગવાન રહેવાના ને
ઓજગી.
પોર.
હમ એક વાર આ ખાલી જા દે, પછી હાય તો મોરા દશામાનું વ્રત આવશે ને મમ્મી, દશામાનું વ્રત આવશે.
જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો વાંધો નહીં મિત્રો, જો આપણે પણ મજામાં છીએ અને આજ તો આપણે એક ઠેકાણ ગયા હતા અને અત્યારે હવે વાડીએ આવ્યા, કારણ કે હવે પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અને આજ તો જો કારું ભમર આલી બાજુ અંધાર્યું છે અને વરસાદ આવે કે ન આવે તો પછી ખબર પડશે. પણ અત્યારે હાવ હાવ કારું કારું મણજર જેવું થઈ ગયું છે અને વરસાદ કંઈક હરુડે છે. અને જો આપણે મસ્તીની જાહેર ઊભી છે ને આપણે આવીને જો ઘડીક દસ પંદર મિનિટ કામ કર્યું, આ મરચીનો એક કેરો નીંદી નાખ્યો છે અને આપણે મરચીમાં છાણિયું ખાતર થળે થળે નાખી દીધું છે મસ્તીનું. આવું છાણિયાનું પાકું ખાતર હતું ને, એક એક થળે નાખી દીધું છે. અત્યારે જો પાકું ખાતર એક સામાં થયું અને બીજા સામાં કરવું હતું પણ ત્યાં ખલાસ થઈ ગયું, કાચું ખાતર તો ભરાય નહીં, એ તો નડતર ઊભી થાય. તો અત્યારે જો મસ્તીનો વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું કંઈક અલગ પ્રકારનું. અને આજ તો જો ઉષાની આજ વાડી આવી ગયા છે. અને જો અમે છે સીપડાના વેલા વાયા છે, સીપડા થાય કે ન થાય પછી ખબર પડશે, પણ સીપડા તો થાય છે જ. પણ હવે આ વેલા આવડા આવડા થયા છે, બહુ મોટા વેલા નથી, હજી ફાલ આવ્યો નથી. અને કપાઈ હવે જો આવું દેખાય છે. અને આજ તો તીખી તડકી તપી છે, અંજવાળું એવું પડે મસ્તીનું. ઉષાબેન હવે ઘરે જવાની તૈયારીમાં છે, ઉષાની મમ્મી બે છે આજ તો. અહીંયા જો આપણે રોપનો કેરો કર્યો તો હવે રોપ જાજો નથી. અને આ શું આ કયું પ્રાણ, આ કયું કહેવાય જનાવર? કાચીડો. તો કાચીડો અહીંયા ઘણા બધા રહે છે.
હમ
કાચીડો કહેવાય, ડોલ કાંકીડો કે અલગ અલગ નામ હોય. અને અત્યારે આપણે થોડું કામ કરવાનું છે. ઉષા દાંતરડું લાવે એટલી વાર છે તો આપણે જામફળની સિઝન વહી જઈ અને આપણે આ જામફળને કટિંગ કરવાનું છે.
તો લોખંડ આવ્યું.
તો ઉષા દાંતરડું લઈ આવે એટલે કરી નાખી કટિંગ. અને જો અમારા ગામની ઓતરાજી સાઈડમાં વરસાદ હરુડે છે આ બાજુ, અને આલી બાજુ બધું કાળું કાળું છે, હાયલું આવે છે. અને અત્યારે જો જાહેરની રોનકો કંઈક આવી છે બધી. જો જાહેરો આવી થઈ ગઈ છે મસ્ત, અને પવન ઘણો બધો ચડી ગયો. અને અમારે જો વરસાદની જાહેર વાવી હતી એ સારી થઈ ગઈ હવે. આપણે જો ડાયડું કાપવાની છે, કારણ કે કટિંગ કરશું ને તો જ આવનારા વર્ષે બીજા વર્ષે ફળ સારા આવે એમ. એટલે જામફળનું કરવાનું કટિંગ, ડાયડમનું કરવાનું. ડાયડમ જો નમી જાય ડાયરું, ઉપર ડાયડમ છે બે ત્રણ, પણ બહુ વધારે એટલે આપણાથી હાથ અમાય એવા નથી, અધર ઘણા છે. તો આને હવે જો સિઝન વહી ગઈ ને જામફળ ઉલ્લી ગયા બધા, અને હવે ડાંખરા જેવી થઈ ગઈ છે. અને હવે નવી પાંગર કુણે પાવશે તો આપણે કટિંગ કરવાનું છે. તો દાંતડું લઈ અને ઘડીક કટિંગ કરી નાખી. તો ઉષા દાંતડું લેવા જઈ. ઉષા કેટલી વાર લાગશે? તો ઉષા દાંતડું લાવે એટલી જ વાર છે. અને અમારે અહીં જો ઉઘરા મળ્યા રહેવા. હવે ઉઘરાને એક બે માળા નાખી દીધા છે. અને ચીકુડી છે પણ થોડી દબાઈ જાય, ઉપર જાંબુડો થઈ ગયો મોટો અને શેરડીનો ઓથ આવે અને મીઠો લીમડો દબાઈ ગયો. તો આપણે થોડુંક આનું અત્યારે કટિંગ કરી નાખી. અહીં લેતી આય દાંતડી લેતી આય. જા વરસાદ આવે એવો જો, આમ કેવું કાળું કાળું થઈ ગયું બધી બાજુ. આવી જઈશ વરસાદ. લાય લાય દાંતડું લાય.
આપણે લોખંડ
ઉષા લોખંડ ભેગું કરે શું ચુંબક જો વાયસન એવું બધી ટ્રેક્ટરનું પડ્યું હોય ને ઉષા આવું ભેગું કરે છે.
ચંબર
કાલ મને દાંતડું લાગી ગયું હતું. અહીં જો કપડાનો પાટો બાંધી દીધો, પાછા છોડ નાખ્યો, પણ કીધું હે ને લોહી નીકળશે કે તું બાંધી નાખું.
ઉઘરી માળા મસ્ત લાગે.
મસ્ત થઈને માળા થઈ ગયા. તો સારું હાલો હવે કટિંગ પહેલાં કરી નાખી.